જય ગણેશ દેવા. ગણપતિ ચોથની વાર્તા. ભાદરવા સુદ 4 વિનાયક ચોથ સુદ એકમના દિવસે ગણપતિની સ્થાપના કરી પૂજન કરવું. વાર્તા સાંભળી બીજ ચંદ્ર દર્શન કરવું. લાડુનું નૈવેદ્ય ધરાવી ધૂંધ ભરવી. રાત્રે ભજન કીર્તન કરવું. ચોથના દિવસે સ્થાપન કરેલ મૂર્તિ જળમાં પધરાવી અન્નદાન કરવું. લાડુનું નૈવેદ્ય ધરાવી મૌન રહી પ્રસાદ લેવો ને પૂજન કરવું. ચંદ્રને પોતાના રૂપનો ગર્વ હતો. તે પોતાનું રૂપ જોઈને મનમાં હરખવા લાગ્યો. એવામાં બ્રહ્મપુરીમાંથી અષ્ટસિદ્ધિને વરી ગણપતિજી આવતા હતા. મોટી ફાંદ, લાંબી સૂંઢ, દડા જેવું ગોળ મટોળ શરીર, સુપડા જેવા કાન, આવું રૂપ જોઈને ચંદ્રને ભગવાન ગણેશની મસ્કરી કરવાનું મન થયું. ચંદ્ર કહે, ગણેશજી બ્રહ્મલોકમાંથી ભૂખ્યા આવ્યા કે શું? તમારું પેટ તો સાવ ખાલી લાગે છે. ગણેશજી સમજી ગયા કે રૂપની ચંદ્ર મસ્કરી કરે છે, છતાં તેઓ કશું પણ બોલ્યા વગર આગળ ચાલવા લાગ્યા. ચંદ્ર બીજી વખતે બોલ્યા, આમ ધીમા ધીમા ચાલશો તો કૈલાસમાં ક્યારે પહોંચશો? જરૂર હોય તો વાહન લેતા જાઓ. છતાં ગણેશજી કાંઈ બોલ્યા નહીં. છેવટે ચંદ્ર કહે, વાહ, શું રૂપ ઘડ્યું છે ગણેશજી, તમારું રૂપ તો વાહ ભાઈ વાહ, ક્યાંય જોટો જડે નહીં. કહી ચંદ્ર ખડખડાટ હસી પડ્યા. અત્યાર સુધી સહન કરી રહેલા ગણેશજીને ન રહેવાયું. તેમણે કહ્યું, ચંદ્ર, તારામાં વિધિએ ખરેખર અનહદ રૂપ ભર્યું છે. તું ખરેખર રૂપાળો છે, પણ એથી કાંઈ બીજાના રૂપની હાંસી કરાય નહીં. રૂપની ખુમારીમાં બીજાની ઠેકડી કરનાર અજ્ઞાની છે. તે આજે મારી ઠેકડી કરી છે, તેથી તેના ફળરૂપે તને શાપ આપું છું કે આજથી તારું કોઈ મુખ નહીં જુએ અને જે જોશે તેના ઉપર સંકટ ઉતરશે, અણધાર્યો કષ્ટ આવી પડશે. ચંદ્રને ગણેશજીની મસ્કરી મોંઘી પડી. શાપ સાંભળી તેના હોશ ઉડી ગયા. ચંદ્ર ધ્રુજી ઉઠ્યો. એને એની ભૂલ સમજાઈ ગઈ. એ રડવા જેવો થઈ ગયો. શાપની ખબર પડતા દેવલોકમાં હાહાકાર વર્તાઈ ગયો. વાત બધે ચાલી કે ચંદ્રને જોશે તેના ઉપર અણધાર્યો સંકટ આવશે. હવે ચંદ્ર બિચારો કોને મોં બતાવે? શરમનો માર્યો એ તો કુમુદ કમળમાં સંતાઈ ગયો. ત્રિલોકમાં ચિંતા થવા લાગી. હવે અજવાળી રાત આવશે નહીં. રોજ રોજની અંધારી રાતો કેમ વેઠાશે? દેવો, ગાંધર્વો, ઋષિઓ સૌ વિચારમાં પડ્યા. નિવારણ માટે સૌ દેવો બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માજી કહે, ગણેશજીના શાપના નિવારણ માટે શંકર અને વિષ્ણુ કોઈ સમર્થ નથી. હવે તો ગમે તેમ કરી ગણેશજીને મનાવો તો જ શાપ નિવારણનો માર્ગ જડશે. બધા દેવો મહાદેવજી પાસે ગયા અને પૂછ્યું, પ્રભુ, કૃપા કરી અમને જણાવો કે ગણેશજીને પ્રસન્ન કરવા શા ઉપાયો કરવા? મહાદેવજી કહે, ભાદરવાની અજવાળી એકમથી ચોથ સુધીમાં સારા દિવસે ગણેશજીની સ્થાપના કરવી. ચોથના દિવસે પૂજન કરી લાડુ, માલપુઆ, શ્રીફળ, ધૂપ, દીપ આદિ નૈવેદ્ય ધરાવવું. સાંજે સ્થાપના કરેલ ગણપતિની મૂર્તિ જળમાં પધરાવી ભક્તિભાવે ગણપતિના જાપ કરવા. આમ ગણેશજીનું વ્રત કરવાથી તેઓ જરૂર પ્રસન્ન થશે. બધા દેવો આ વ્રત કરવા માટે બ્રહ્મપતિ બૃહસ્પતિને ચંદ્રને સમજાવવા મોકલ્યા. ચંદ્ર તો શરમનો મારે સંતાઈ ગયો હતો, છતાં બૃહસ્પતિ ત્યાં ગયા અને ગણેશ વ્રતની વિધિ સમજાવી વ્રત કરવા કહ્યું. ચંદ્રએ ગણેશ ચોથનું વ્રત આરંભ્યું અને પોતાની ભૂલ બદલ પસ્તાવો કરી ગણેશજીની ક્ષમા યાચના કરી. પોતાને શાપ મુક્ત કરવા વિનંતી કરી. ઉદાર દિલના ગણેશજી વ્રતના પ્રભાવે પ્રસન્ન થયા અને બોલ્યા, હે ચંદ્ર, જે કોઈ બીજાના ચંદ્રનું દર્શન કરશે, જે કોઈ બીજના ચંદ્રનું દર્શન કરશે તેને કોઈ જાતનું સંકટ નહીં આવે. પણ ભાદરવા સુદ ચોથના દિવસે કોઈ તારું મોં નહીં જુએ. જે મારું વ્રત કરશે તે તારી જેમ અનેક સંકટોમાંથી છૂટશે. રૂપ તો વિધિની દેન છે. કોઈની રૂપની મસ્કરી કરવી એ તો પરમાત્માની મસ્કરી બરાબર છે. મારું આ વ્રત ભક્તિપૂર્વક કરનાર ઉપર મારી અનહદ કૃપા ઉતરશે. જય દેવ, જય દેવ, જય જય ગણા, જય ગણપતિ બાપા મોર્યા, જય ગણપતિ બાપા મોર્યા. લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય ગણેશ, જય ગણેશ દેવા.